NEETની પરીક્ષાને લઈને જે ગેરરીતિ આચરી હોય તેવા સમાચાર જે સામે આવ્યા હતા, Yuvrajsinh jadeja કે જે આ આખું કૌભાંડ બહાર લાવ્યા હતા, ત્યારે અત્યારે આપણી સાથે Yuvrajsinh jadeja જોડાયા છે, તેમની જોડે સીધી વાત કરીએ. યુવરાજસિંહ, જે ગેરરીતિ સર્જાઈ હતી, આજે તેની અંદર ધરપકડ બી કરવામાં આવી છે. શું આખો સમગ્ર મામલો હતો, કઈ રીતે ગેરરીતિ સામે આવી હતી, કેટલા વિદ્યાર્થીઓ છે કે જે આ ગેરરીતિની અંદર સપડાયા હતા, શું હતી આખી સમગ્ર વિગતો?
સૌપ્રથમ તો જો ગેરરીતિની વાત કરવામાં આવે તો અલગ અલગ ત્રણ મોડસ ઓપરેન્ડી છે. એ ત્રણ મોડસ ઓપરેન્ડીને સમજવી ખૂબ જરૂરી છે. અત્યારે જેની પર આપણે સૌપ્રથમ જે ચર્ચા કરી રહ્યા છીએ એ છે પંચમહાલના ગોધરા તાલુકામાંથી જે ઘટના બહાર આવી તેને લઈને. તો સૌપ્રથમ પહેલા આપણે આ ગોધરાની ઘટના જે છે એને સમજી લઈએ, કારણ કે ગોધરાની ઘટનામાં જે ઇન્સિડન્ટ જે અત્યારે સામે આવ્યો છે, જેમાં એફઆઈઆર નોંધાઈ ગઈ છે હવે, અને ત્રણ જે ઈસમો છે એ ઈસમો સામે પગલાં લેવામાં અત્યારે સરકાર ક્યાંક ને ક્યાંક તજવીજ કરી રહી છે. તો આ જે ઘટના હતી એમાં જિલ્લા કલેક્ટર જે હતા તેના દ્વારા આ કહી શકાય કે જે માહિતી મળી અને એના દ્વારા જે માહિતી મળ્યા પછી અને જે એક્શન લેવામાં આવ્યા, તો તેમાં ઘટના એવી બની હતી કે ચાલુ પેપર દરમિયાન જે પેપર હતું એના પ્રશ્નોના જવાબ એ બીજે સોલ્વ થઈ અને એના જવાબો ત્યાં જે તે વિદ્યાર્થીઓ હતા એ વિદ્યાર્થીઓને લખાવવામાં આવી રહ્યા હતા. અને લગભગ કહી શકાય કે 7 થી 8 એવા વિદ્યાર્થીઓ હતા કે જેને બહારથી પેપર સોલ્વ થઈ અને અંદર એ જે નિરીક્ષક છે એ નિરીક્ષકના માધ્યમથી પ્રશ્નપત્રો એને સોલ્વ થતા હતા. અને જેમાં જે તે આર્થિક રીતે સદ્ધર વ્યક્તિઓ છે તેમાં એક વિદ્યાર્થી દીઠ કંઈક 10 લાખ રૂપિયા લેતી દેતીનો મામલો પણ સામે આવ્યો છે. અને અત્યારે વર્તમાનમાં જો જોવા જઈએ તો 7 લાખ રૂપિયા જેટલી રકમ જે ત્યાંના અધિકારી છે, એટલે નિરીક્ષક અધિકારી છે, એના ગાડીમાંથી મળી આવી છે. એટલે રકમ પણ એ મળી આવી છે. બીજું, એની સાથે સાથે પુરાવા તરીકે એને વોટ્સઅપ ચેટ પણ મળી આવી છે કે જેના માધ્યમથી જે લોકો સાથે જે વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી એ વિદ્યાર્થીઓની ચર્ચામાં પણ એ ફલિત થાય છે કે ભાઈ ક્યાંક ને ક્યાંક ગેરરીતિ અચરાણી છે. બીજું કે ગુજરાત સરકાર આને જે ઘટના જે છે એ ઘટનાને ચીટિંગમાં એને ક્યાંક ને ક્યાંક એ મુલતવી રહી છે. આ ચીટિંગમાં એમને જોવા જઈએ તો એવું એને ટૂંકમાં સરકારનું કહેવું છે કે ચીટિંગ છે, આ પેપર લીકેજ નથી. એટલે ક્યાંક ને ક્યાંક જે કહેવાય ને કે લીલું એમ સંકેલવાનો જે પ્રયાસ હોય ને એ પ્રકારે અત્યારે પણ એવો જ પ્રયાસ થઈ રહ્યો છે.
ભીનું સંકેલવાનું.
હા, એ એટલા માટે એવો પ્રયાસ થઈ રહ્યો છે કેમ કે આને ચીટિંગમાં ખપાવવામાં આવી રહ્યું છે. ખરેખર જોવા જઈએ તો આ ચીટિંગ નથી, પરંતુ આમાં પેપર લીકેજની જે ઘટના હતી એ ઘટના સાથે જ સંમલિત આ ઘટના છે, એટલે આ સમજવી બહુ જરૂરી છે. આ થઈ ગોધરાની ઘટનાની વાત, જેમાં ત્રણ જે વ્યક્તિઓ છે એ ત્રણ વ્યક્તિઓ ઉપર અત્યારે પોલીસે એની ઉપર ફરિયાદ પણ નોંધી છે અને એ 3 વ્યક્તિઓને અત્યારે પોલીસની ગિરફ્તમાં પણ છે. જેમાં પેલું નામ જે છે એ તુષાર ભટ્ટનું છે, વડોદરાના રોય ઓવરસીઝ નામના કંપનીના માલિક પરશુરામ રોયનું છે અને ગોધરાના આરિફ વોરા. આ 3 વ્યક્તિઓ જે છે એ 3 વ્યક્તિઓ વિરુદ્ધ અત્યારે ફરિયાદ નોંધાણી છે. હવે એમાં પણ બીજા નામો ઉમેરાશે, કારણ કે જે રીતે વોટ્સઅપ ચેટ બહાર આવી છે, વોટ્સઅપ ચેટમાં જે રીતે ચર્ચાઓ થઈ છે, પેપરની લેતી દેતીને લઈને, પ્રશ્ન જવાબની લેતી દેતી લઈને જે ચર્ચાઓ થઈ છે એને આધારે કેટલા લોકો સુધી આ ગેરરીતિના તાર જે છે જોડાયેલા છે એ હવે એમાં સામે આવશે. આ થઈ એક ઘટના. અત્યારની આ જે ઘટના છે. જી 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 બોલો બોલો.
યુવરાજસિંહ, કહેવાય છે કે જ્યારે જ્યારે કોઈ કૌભાંડ બહાર આવતું હોય છે ત્યારે યુવરાજસિંહ સાથે તમામ માહિતીઓ હોય છે. વોટ્સઅપ ચેટ આપ કહો છો બહાર આવી રહી છે, વોટ્સઅપ ચેટની અંદર અન્ય નામો બી જે સામે આવશે તેવું અત્યારે દેખાઈ રહ્યું છે. અન્ય કેટલા નામો હજી સામે આવ્યા છે, અન્ય કેટલા લોકો આની સાથે સંડોવાયેલા, કારણ કે આ ખૂબ મોટું કૌભાંડ આખું જે નીટની પરીક્ષાની અંદર સપડાયું છે. 10 લાખ રૂપિયા એટલે કોઈ નાની રકમ ના કહેવાય. એક જે વિદ્યાર્થી દીઠ 10 લાખ રૂપિયા જો લેતા હોય તો ઘણા મોટા લોકો આની અંદર સપડાયેલા હોવા જોઈએ. ખાલી માત્ર લાગી રહ્યું છે કે રોય ઓવરસીઝના જે માલિક છે પરશુરામ રોય, કે જેમનું એમની માત્ર ધરપકડ કરવાથી આ આખું કૌભાંડ છે તે અટકી જશે કે તેનું જે છેડા છે તે છેડા હજી ઉપર સુધી જાય એવું લાગી રહ્યું છે?
બંને વાત ઉપર હું જવાબ આપી દઉં કે આમાં હજી કેટલા વિદ્યાર્થીઓના નામ આવી શકે. 3 આવ્યા છે, બીજા 6 આવશે. ટોટલ અત્યાર સુધીમાં બીજા 6 આવવાના બાકી છે. બીજી વાત કે કોઈ એક વ્યક્તિના કારસ્તાન નથી આ, કારણ કે એક જે આખું જે ચાલી રહ્યું છે ને એક નેક્સસ છે, આ સ્કેન્ડલ છે અને આ સ્કેન્ડલની અંદર અત્યારે અલગ અલગ એમો મોડસ ઓપરેન્ડીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. હવે આ ઘટના જે રીતે પાર પાડવામાં આવી તો ભૂતકાળમાં આવી ઘટના એવું નથી ગુજરાતમાં નથી થઈ. ગુજરાતમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની બીટગાર્ડની જ્યારે પરીક્ષા લેવામાં આવી ત્યારે પણ ઊંઝામાંથી, મહેસાણાની બાજુમાં ઊંઝા અને ઊંઝામાંથી આ જ પ્રકારે ચાલુ પરીક્ષા દરમિયાન આ પેપર જે છે એ બહાર સોલ્વ થતું હોય, કે જે પરીક્ષા કેન્દ્ર છે એની અગાસીમાં બેઠા બેઠા આખું પેપર સોલ્વ થતું હોય અને નીચે પરીક્ષાથી પરીક્ષા આપતો હોય. સેમ આ મોડસ ઓપરેન્ડી એ ભૂતકાળમાં અપનાવેલી જ છે. આ ગુજરાતમાં કંઈ નવું નથી. ભૂતકાળની પરીક્ષામાંથી બોધપાઠ લેવામાં નથી આવ્યો. ભૂતકાળની પરીક્ષાઓમાં જ્યાં જ્યાં ગેરરીતિ આ રીતે આચરવામાં આવી છે, આ એમોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, એની ઉપર જોવા જઈએ તો ક્યાંય પણ સટીકપણે જો પગલા લેવા જોઈએ, પગલા લેવાના નથી, એટલે આ ઘટનાનું વારે ઘણે પુનરાવર્તન થઈ રહ્યું છે. હવે વાત હું બીજી ઉપર આવી રહ્યો છું કે આ પરીક્ષા જ્યારે હતી 5 મે, I think તારીખ તો એ જ હતી, 5 મે મેં એક ટ્વીટ પણ કરી હતી અને એ ટ્વીટના માધ્યમથી પણ અમે આ જણાવ્યું હતું કે આ જે ટ્વીટ છે એમાં આ સમયગાળો છે કે 4:23 આ પેપર હજી ચાલુ હતું અને મેં જે ટ્વીટ કરેલી છે 4:23 આ પેપર આઉટ હતું.
પરીક્ષાના સમયગાળા દરમિયાન આ જે પેપર છે એ પેપર ઓલરેડી એ બહાર નીકળી ગયું હતું. પરીક્ષાનો સમય ભલે 2 વાગ્યાનો હોય, પણ 2 થી જે 6 વાગ્યાના સુધીનો જે પેપરનો સમયગાળો હોય એ સમયગાળામાં આ પેપર આઉટ હતું. એટલે એનો મતલબ કે આ જયારે આખું જે વિડીયો રેકોર્ડિંગના માધ્યમથી આ જે પેપર છે તો એ પેપર જયારે બહાર છે, આખે આખું પેપર બહાર છે, એવું નથી કે જરાક એક બે પેજ હોય કે આવું, આખે આખું પેપર આખું બહાર હતું. હવે જયારે આખું પેપર બહાર હતું તો ત્યારે પણ આને ચોરીમાં ખપાવવામાં આવ્યું. હવે તમે આને ચોરીમાં કઈ રીતે, ચોરી કોને કહેવાય? ચીટિંગ, જેને આપણે કહીએ છીએ ચીટિંગ. ચીટિંગ કહેવાય કોને? ચીટિંગ એને કહેવાય કે જ્યારે વિદ્યાર્થી જે તે જગ્યાએ પરીક્ષા ખંડમાં બેઠો છે અને એની પાસેથી કોઈ કાપલી મળી આવે છે, એની પાસેથી કોઈ એવું છે કે બીજા વ્યક્તિ પાસે સાથે વાતચીત કરતા કરતા એ કોઈ પ્રશ્નના જવાબ ફિલઅપ કરે છે, એને ચીટિંગ કહેવાય. તો આ લોકો એટલે કે ગુજરાત સરકાર અત્યારે આ મામલાને ચીટિંગમાં કન્વર્ટ કરી રહી છે. અને ખરેખર જોવા જઈએ તો આ આખો જે મામલો છે ને એ પેપર લીકેજને લઈને છે. અને અત્યારે મેં જે તમને ઘટનાની વાત કરીને એવી ઘટના એવું નથી કે ખાલી ગુજરાતમાં જ, અન્ય રાજ્યોમાં પણ આ ઘટનાઓ બની છે. એની ઉપર પણ જો ધ્યાન દેવામાં આવે તો ભૂતકાળમાં ગુજરાતમાં તમને પણ યાદ હશે કે ભાવનગર હોય કે બીજા અન્ય જિલ્લાઓમાંથી ડમીકાંડ એક બહાર આવ્યું હતું. અને ડમીકાંડ એટલે એક વિદ્યાર્થી જે હોશિયાર છે એ ઠોઠ વિદ્યાર્થીની પરીક્ષા આપે એ રીતે ડમીકાંડ થતું હતું. તો અત્યારે રાજસ્થાનના ભરતપુર જે છે ને એ ભરતપુરમાં 3 વિદ્યાર્થીઓની ગિરફ્તારી કરવામાં આવી છે. એ જ દિવસે જ્યારે આ પેપર હતું ત્યારે એ 3 વિદ્યાર્થીની ગિરફ્તારી કરવામાં આવી અને ત્રણે ત્રણ વિદ્યાર્થી ડમી તરીકે બેઠા હતા. જ્યારે ઓરિજિનલ વિદ્યાર્થી જે ઘરે બેઠો હોય છે અને એના બદલાનો ડુપ્લિકેટ એટલે કે ડમી વિદ્યાર્થી એ ત્યાં પરીક્ષા આપતો હોય છે. એટલે ત્યાં પણ એફઆઈઆર નોંધારી છે. અને તેની સાથે સાથે હું તમને એક એ પણ ધ્યાન દોરું કે પટનામાં આ જે બાબત છે એ બાબતમાં પટનામાં એક દિવસ અગાઉ, એટલે કે પેપરનો જે દિવસ છે એના એક દિવસ અગાઉ રાતે 9 વાગ્યાની કે 10 વાગ્યાની આસપાસ હાર્ડ કોપીમાં પેપર આઉટ થઈ જાય છે, પેપર બહાર આવી જાય છે. જે લોકો આર્થિક રીતે સદ્ધર છે, જે લોકો સક્ષમ છે, એના સુધી આ પેપર પહોંચી જાય છે અને એ પુષ્ટિ પણ થાય છે. જ્યારે પટનાની અંદર આ પેપર આઉટ થયું ત્યારે પણ જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપીને આવ્યા અને એ જ પેપર હતું કે જે આગલે દિવસે જે તે ફાર્મ હાઉસ હોય કે બીજી ત્રીજી જગ્યાએ જ્યારે સોલ્વ થયું અને એ જ પેપર બીજે દિવસે પરીક્ષામાં પૂછાણું. હજી સુધી આની ઉપર nta જે પરીક્ષા સંસ્થાન જે છે એ પરીક્ષા એજન્સીએ હજી સુધી આની ઉપર રોક લગાવી નથી. એટલે ગંભીર વાત છે કે વિદ્યાર્થીઓના સાથે આટલા બધા ભવિષ્ય સાથે ચેડા થાય છે, છતાં પણ કોઈ જાતના હજી સુધી જે કોન્ક્રીટ એક્શનો જે કહેવાય એ કોન્ક્રીટ એક્શનો લેવામાં નથી. કારણ કે વિદ્યાર્થીઓ ઘણા બધા અસમંજસતામાં છે. એ અસમંજસતામાં એટલા માટે છે કારણ કે જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે, જે વિદ્યાર્થીઓ ખરેખર મહેનત કરીને પરીક્ષા આપી છે, એના ભવિષ્યનું શું? જે વ્યક્તિ આજે ડોક્ટર બનવા માંગે છે, MBBS લાઈનમાં આગળ વધવા માંગે છે, તો એ આ પ્રકારની પરીક્ષા આપતા હોય છે. જ્યારે એને આ પ્રકારની પરીક્ષા આપી અને એવું તો બિલકુલ ના કહી શકો તમે કે આ ફક્ત જે છે એ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા છે. જો આ પ્રકારની ઘટનાઓ જ્યારે પામે છે ને ત્યારે અમે ચોક્કસપણે કે વિદ્યાર્થીઓ નહીં, આપણા આરોગ્ય સાથે પણ ચેડા છે. કારણ કે એવા વ્યક્તિઓ જે ખાલી આર્થિક વગે સદ્ધર છે એ 5 લાખ, 10 લાખ કે 50 લાખ રૂપિયા આપી અને આ પ્રકારના પેપર લીકેજની પેપર લીક કરી અને સીધા જ એમાં પાસ થતા હોય તો ખૂબ ગંભીર આની અસર થવી જોઈએ. ખૂબ ગંભીર અસર છે આ બધી. કારણ કે I think યુપીની અંદર આ જે ઘટના છે એમાં 60 કરોડ રૂપિયા એ વિદ્યાર્થીઓ દ્વારા ભેગા કરી અને જે એજન્ટો હતા એ એજન્ટોને આપવામાં આવ્યા અને એને આગલા દિવસે એટલે કે જે વિદ્યાર્થીઓ અભ્યર્થીઓ જે છે એ અભ્યર્થીઓને આ પેપર પણ આપવામાં આવ્યું અને આ ઘટનાની પણ એફઆઈઆર નોંધાણી છે. એટલે એવું નથી કે ખાલી ગુજરાતમાં જ એફઆઈઆર નીટની નોંધાણી છે, રાજસ્થાનમાં પણ નોંધાણી, યુપીમાં પણ નોંધાણી, પટનામાં પણ નોંધાણી છે અને અત્યારે ગુજરાતમાં પણ નોંધાણી છે. એટલે આ અલગ અલગ એમો એ બધી જ એમો એવી છે કે ભૂતકાળમાં ઇમ્પ્લિમેન્ટ થયેલી છે. એવું નથી કે કોઈ નવી એમો છે, મોડસ ઓપરેન્ડી કોઈ નવી તો છે નહીં. એક દિવસ અગાઉ બિન સચિવાલયનું પેપર પણ બહાર આવ્યું હતું, હેડ ક્લાર્કનું પેપર પણ બહાર આવ્યું હતું, જુનિયર ક્લાર્ક આ જાન્યુઆરી મહિનામાં લેવાની એ જ જુનિયર ક્લાર્ક જે મને યાદ છે બરોડાના સ્ટેટવાઇઝ ટેકનોલોજીના માલિક ભાસ્કર ચૌધરી અને એની સાથે સાથે નિશિકાંત શર્મા, આ એવા લોકો હતા કે જે બિહાર સાથે સંકળાયેલા હતા, પટના સાથે સંકળાયેલા હતા અને ત્યાંથી આખે આખું પેપર લઈ વાયા દિલ્હીથી એ ગુજરાતમાં આવતા હતા. એટલે આ આખી ગેંગ જે રહી એ કામ કરતી હતી અને આવા લોકો એ તિહાર જેલમાં પણ ગયેલા છે અને એની પર એફઆઈઆર તિહાર જેલની પણ થયેલી છે. છતાં પણ આવા લોકોને છૂટો દોર આપવામાં આવે છે, આવા લોકોને છૂટો દોર છે.
યુવરાજસિંહ, અવારનવાર,
જો આમાં જી જી
હા જી, બોલો બોલો.
એટલે હું તમને એમ કહેતો હતો કે અત્યારે જે ઘટના અત્યારે જે બની છે ને એમાં એક માસ્ટરમાઇન્ડ પકડાણો છે. એ માસ્ટરમાઇન્ડ કોણ છે ખબર છે? જેને એક વ્યક્તિ છે જેને ભૂતકાળમાં શિક્ષક અભ્યર્થીની જે ટેટની પરીક્ષા આવે એનું પેપર લીક કર્યું હતું, એના પૂજ્ય પિતાશ્રી જે આ નીટની પરીક્ષાના માસ્ટરમાઇન્ડ છે, પેપર લીકેજની ઘટના જે બની નથી એના માસ્ટરમાઇન્ડ છે. એટલે દીકરો તો હજી શિક્ષક ભરતીના કૌભાંડને લઈને જેલમાં જ છે અને એના પિતાશ્રી આ નીટની પરીક્ષામાં પેપર લીકેજના માસ્ટરમાઇન્ડ તરીકે બહાર આવ્યા છે. તમે જો આ આખે આખી ઘટનાક્રમ, જરાય કોઈને મને એવું લાગે છે ખોફ જ નથી, ડર જ નથી. ક્યાંય નવો પેપર લીકેજનો જે કાયદો છે ઇમ્પ્લિમેન્ટ કરવામાં નથી આવતો, ન સરકાર એવા કોઈ દાખલારૂપ કાર્યવાહી કરી રહી છે જેથી કરીને કોઈ ડરે, એવું પણ નથી થતું. જી, આપનો પ્રશ્ન.
યુવરાજસિંહ, અવારનવાર આવા પેપર લીકેજની કે પેપર કૌભાંડની કે ડમીકાંડની ઘટનાઓ તમે સામે લાયા છો. અત્યાર સુધીમાં જેટલા બી પેપર લીક થયા છે જે બી સરકારી પરીક્ષાઓના, તેમાં તમે અવારનવાર અવાજ ઉઠાવ્યો છે, અવારનવાર તમે એને લઈને કૌભાંડ બી બહાર લાયા છો, છતાં બી હજી સુધી તેને લઈને કડક કાયદો કોઈ હજી બન્યો નથી અને અવારનવાર આ જ રીતે પેપર લીકની ઘટના હોય કે તેમાં ડમી વિદ્યાર્થીઓ બેસાડવાની ઘટના હોય તે સામે આવતી રહે છે. તો આને લઈને આપને શું લાગે છે, ક્યાંક સરકાર બી આને લઈને કોઈ કડક કાયદો લાવવા નથી માંગતી એવું લાગી રહ્યું છે?
વિધાનસભાની અંદર એક બિલ પાસ કરવામાં આવ્યું પેપર લીકેજના કાયદાને લઈને. પેપર લીકેજ ઉપર કાયદો બનાવવામાં પણ આવ્યો, પણ ઇમ્પ્લિમેન્ટ કરવામાં હજી ક્યાંક ને ક્યાંક સરકાર ઊણી ઉતરી રહી છે. જ્યાં સુધી આપણે વાત કરીએ છીએ કે ભાઈ એને 10 વર્ષની સખત કેદની સજા કરવામાં આવશે, એની ઉપર 1 કરોડ એટલો જુર્માનો આપવામાં આવશે, પણ વાસ્તવિક રીતે જોવા જઈએ ને તો આ પેપર લીકેજ જે માફિયાઓ જેને કહેતો હોય છે, તમે જોયું હશે કે રાજસ્થાનની અંદર ચૂંટણી હોય, અન્ય રાજ્યોની અંદર જ્યારે ચૂંટણી હોય ત્યારે આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ શું વાત કરે છે કે પેપર લીકેજના કોઈ પણ માફિયાઓને છોડવામાં નહીં આવે. हम पेपर लीकेज के किसी भी माफिया को नहीं छोड़ना चाहते, हम पाताल में से उसे ढूंढ कर उसका हिसाब करेंगे. આ બધી વાતો કરવામાં આવે છે. પણ જ્યારે રાજસ્થાનની અંદર આ વાતો કરવામાં આવતી હતી તો બાજુનું પડોશી રાજ્ય ગુજરાત છે, તો ગુજરાતમાં 24 પેપર લીક થયા છે. અને આદરણીય નરેન્દ્ર મોદી સાહેબનું તો હોમ ટાઉન છે, અમિત શાહ સાહેબનું તો હોમ ટાઉન છે, ગૃહમંત્રી હોય પ્રધાનમંત્રીનું હોમ ટાઉનમાં 24 24 જેટલા પેપર લીક થાય છે, છતાં પણ કોઈ એક્શન લેવામાં નથી આવતા. એટલે આ ભૂતકાળની પરીક્ષાઓમાંથી લીકેજ, ભૂતકાળમાં જેટલા પણ પરીક્ષાઓ પેપર લીક થયા છે એમાંથી બોધપાઠ ન લેવો અને કોઈ પ્રકારના એક્શન ન લેવા. એટલા માટે જે અત્યારના પેપર લીકેજના જે માફિયાઓ છે એ માફિયાઓને બળ પૂરું પડે છે. કેમ? કારણ કે એ લોકોને લાગે છે ભાઈ હવે અમારું કોઈ ક્યાં કયું ઉખેડી લેવાનું છે. એ અત્યારે એ માને છે કે ભાઈ આ જે ઘટના બની છે તો છેતરપિંડીમાં જતી રહેવાની છે. અત્યારે પણ જે ગુનો જે દાખલ કરવામાં આવ્યો છે એમાં કલમ તો કઈ લગાડવામાં આવે છે? છેતરપિંડીની કલમ લગાડવામાં આવે છે. હવે છેતરપિંડીની કલમ, હવે આ કઈ છેતરપિંડી તો થઈ નથી. અહીંયા તો સીધી જ રીતે વિદ્યાર્થીઓ જે છે એના ભવિષ્ય સાથે ચેડા થયા છે. એ ચેડાને છેતરપિંડીમાં કઈ રીતે આપણે ગણાવી શકીએ કે મુલતવી શકાય, એટલે સમજાતું નથી કઈ રીતે મૂલવવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક સરકાર જે ઢાંક પીછોડો કરે છે ને ત્યાં તકલીફ છે. સરકારે પેલા પેલા સ્વીકારવું જોઈએ. સ્વીકારવું એટલા માટે જોઈએ કે હા ભાઈ ખોટું થયું છે, હા ભાઈ ગેરરીતિ થઈ છે, અમે સ્વીકારીએ છીએ અને આ ભવિષ્યમાં ન થાય એના માટે અમે સખત અને કડક પગલાં લઈએ છીએ. પણ હવે તો કેવું છે, ખાસ કરીને મેવાડા સાહેબ જોવામાં આવે ને તો કે કોઈ સ્વીકારવા તૈયાર જ નથી થતું. ગુજરાતની અંદર આટલા આટલા પેપરો ફૂટ્યા છે, એફઆઈઆરો પણ થઈ છે, છતાં પણ કોઈ સ્વીકારવા તૈયાર નથી થતું. એટલે આ કમનસીબી કહેવાય આપણી કે આપણે એ ગુજરાતમાં છીએ જેને મોડલ સ્ટેટ કહેવામાં આવે છે, બીજા રાજ્યોમાં એના ઉદાહરણ આપવામાં આવે છે, અને આ જ મોડલ સ્ટેટમાં ડમીકાંડ હોય, આ જ મોડલ સ્ટેટની અંદર પરીક્ષાના પેપર લીકેજની અલગ અલગ મોડસ ઓપરેન્ડીઓ ઓપરેટ થતી હોય, જે વ્યક્તિઓ ક્યાંક ને ક્યાંક ભૂતકાળમાં તિહાડ જેલમાં જે એવા હોય એવા વ્યક્તિઓ ફરીથી ગુજરાતમાં આવી અને જુનિયર ક્લાર્ક જેવા પેપરો ફોડતા હોય, છતાં પણ આપણે કાંઈ નથી કરી શક્યા અને અત્યારે પણ જેલની બહાર જ છે. એમાં આપણે એને કઈ સજા અપાવી શક્યા હોય કે કડક કાયદો બનાવી અને એની પાછળ જે 10 વર્ષની સખત કેદની સજા, જે આ પેપર લીકેજના જે નવા કાયદાઓ અત્યારે જે બન્યા વિધાનસભામાં પાસ પણ થઈ ગયા છે, તો એ પાસ થઈ ગયેલા કાયદો આપણે ઇમ્પ્લિમેન્ટ કરી અને કડક કાર્યવાહી કરતા હોય એવું હજી સુધી જોવા નથી મળ્યું. એટલે ખૂબ કરુણ બાબત કહી શકાય આવડિયા.
કહી શકાય કે જે પ્રમાણે તમે કીધું એમ કે 24 ઘટનાઓ અત્યાર સુધી ગુજરાતમાં ખાલી પેપર લીકેજની કે ડમીકાંડની બહાર આવી છે. અનેક લોકોની આની પાછળ ધરપકડ અત્યાર સુધીમાં કરવામાં આવેલી છે, પોલીસ ફરિયાદો થઈ, પોલીસે તપાસ કરી, અનેક લોકોની ધરપકડ કરી, પણ ક્યાંય હજી સુધી પેપર લીકેજની બાબત હોય, ડમીકાંડની બાબત કે આખું જે કૌભાંડ જે નેક્સેસ ચલાવવામાં આવી રહ્યું છે તે રોકવામાં હજી સરકાર સફળ નથી થઈ.
આખું કૌભાંડ નેક્સસ જે છે એમાં હું માનું છું સરકાર ધારે ને તો આ વાત યાદ રાખજો, મંદિરની બહારથી કોઈ ચંપલ પણ ચોરી ન જાય. સરકાર ધારે કે પોલીસ ધારે ને તો તાકાત નથી એ ચોરની કે તાકાત નથી એવા લોકોની કે કઈ ખોટું કરી જાય, બરોબર? ક્યાંક ને ક્યાંક એવા લોકોને છાવરવામાં આવે છે. આ સત્તા પક્ષ એવા લોકોને છાવરે છે, આ સત્તા પક્ષ એવા લોકોને બળ પૂરું પાડે છે જે લોકો કૌભાંડ અને ભ્રષ્ટાચાર કરે છે. પછી એની પાસેથી આ કદાચ ફંડ લેવામાં આવતું હોય કે બીજું ત્રીજું મને નથી જાણતો, પણ એવા લોકોને બળ તો પૂરું મળે જ છે. ક્યાંક ને ક્યાંક એ તાકાત જે છે એ તાકાતને ડામવી જોઈએ આપણે. જે આ ખોટી રીતે ઊભી થઈ રહી છે, આ બાવળ જ કહેવાય એક રીતે. બાવળ ઉગતો હોય તો બાવળને ડામવાનો હોય, એને પછી ઊભો ન થવા દેવાનો, પણ છતાં પણ સરકાર એને બળ પૂરું પાડે છે અને ક્યાંક ને ક્યાંક છાવરી અને પાણી પાય છે. એટલે આ જે ઘટના છે ને એ ઘટના જોવા જઈએ તો ખૂબ ગંભીર. એવું નથી કે કદી કદી આ સરકારને કદાચ એનો નાનો મોટો આંશિક રીતે કંઈક ફાયદો હોઈ શકે, પણ નાનો મોટો આર્થિક લાભ હોઈ શકે, પણ એને કારણે જે સૌથી મોટું જોખમાય છે ને એ આપણું ભવિષ્ય જોખમાય છે, આપણા બાળકોનું ભવિષ્ય જોખમાય છે, આપણું આરોગ્ય વ્યવસ્થા જોખમાય છે. ઉર્જા વિભાગ કાંડ આવ્યું ત્યારે પણ મેં કીધું હતું, આ ઉર્જા વિભાગ સાથે જે ચેડા છે એ ઉર્જા વિભાગના ચેડા એ ઘણા બધા લોકો અત્યારે જે લાઇટ બિલ વધારે પડતું ભરે છે ને એની પાછળનું કારણ એવું જ છે કે અનસ્કિલ લોકો અને જે ખરેખર લાયકાત ધરાવતા નથી એવા લોકોને આપણે ઉર્જા વિભાગમાં ક્યાંક ને ક્યાંક નોકરી રાખીએ છીએ ને એના કારણે એક જે ખરેખર જે સ્કિલ ધરાવે છે એ લોકો રહી જાય છે, જે કેપેબલ છે, જે એલિજિબલ છે, બધી જ રીતે સક્ષમ છે, છતાં પણ એ લોકોની પાસે કદાચ આર્થિક જોર નહોતું એટલા માટે રહી ગયા. એટલે આર્થિક જોરે જ્યારે આ રીતે નોકરી મળે એ ખૂબ ગંભીર બાબત કહેવાય. અને ખાસ કરીને નીટ, બરાબર, આ નીટ જેવી એક્ઝામ જેનાથી આપણે એક ડોક્ટર બનવાનું સપનું જોતા હોય, જેમાં આપણે એન્ટ્રન્સ એક્ઝામ જેને કહેતા હોઈએ અને આગળના મેડિકલ લાઈનમાં જ્યારે આગળ વધવું હોય ત્યારે જ જો ગોબાચારી કે ગેરરીતિ જોવા મળે તો આગળ જતા તો કઈ પ્રકારે પછી કયા પ્રકારનું ઓપરેશન કરશે, કારણ કે એને પેલા તો પેલાનો તો જે ઇન્વેસ્ટ કર્યા છે પૈસા એ જ કાઢવાના રહેશે ને. એટલે આ ખૂબ ગંભીર બાબત છે, આપણા સાથે સીધા ચેડા છે, સામાન્ય નાગરિક સાથે સીધા ચેડા છે. આ ખૂબ ગંભીરતાથી આ બાબતની નોંધ લેવાવી જોઈએ અને આમાં એક્શન લેવા જોઈએ. ભૂતકાળમાં બોધપાઠ એક્શન લેવામાં નથી આવ્યા એનું આ પરિણામ છે.
યુવરાજસિંહ, એક સીધો સવાલ કરીશ કે ક્યાંક એવું લાગી રહ્યું છે કે આની પાછળ જે સત્તા પક્ષના લોકો છે તેમાંથી જ કોઈ અંદર સામેલ હોય? કારણ કે આટલી વાર જે કૌભાંડો બહાર આવ્યા છતાં બી આરોપીઓ ભલે પકડાય છે, પરંતુ ક્યાંક એ કહેવાય કે જે પ્યાદા છે તેમને પકડીને આ આખું જે રેકેટ છે તે બંધ કરી દેવામાં આવતું હોય તપાસના નામે, એવું લાગી રહ્યું છે?
આપણે કોઈ બહુ દૂર જવાની જરૂર નથી, ગુજરાતના જ પેપર લીકેજની વાત કરી લઈએ. ભૂતકાળમાં આપણે 24 પેપરની લીક વાત કરીએ છીએ, ઓકે, તો 24 પેપરમાંથી મને એક વ્યક્તિ એવો જોઈએ છે કે જે આરોપીને સજા થઈ હોય. એક વ્યક્તિ, ખાલી એક વ્યક્તિ આપણી પાસે નથી. એક વ્યક્તિને સજા થઈ હોય. પેપર લીકેજમાં તમે પણ જોયું હશે કે સરકારે સ્વીકારે છે, હા ભાઈ પેપર લીક થયું છે, અમે પરીક્ષા રદ કરીએ છીએ, અને પરીક્ષા રદ થઈ જ છે. બિન સચિવાલય રદ થઈ છે, હેડ ક્લાર્ક રદ થઈ છે, જુનિયર ક્લાર્ક રદ થઈ છે, એમજીવીસીએલ રદ થઈ છે, આ બધી જ પરીક્ષાઓ રદ થઈ છે. રદ થઈ છે એટલે મતલબ કે ગેરરીતિ ક્યાંક ને ક્યાંક સરકારની સામે આવી એટલે આ પરીક્ષાને રદ કરી અને ફરીથી એ પરીક્ષા લેવડાવી. આટલું તો ક્લિયર છે. હવે રદ થઈ તો પરીક્ષા રદ એ થોડો કઈ વિકલ્પ છે? આજે પરીક્ષા રદ એ વિકલ્પ તો છે નહીં. આજે વિકલ્પ એ છે કે જેના કારણે રદ થઈ, જે કૌભાંડીઓ હતા, જે ભ્રષ્ટાચારીઓ હતા, જે ગેરરીતિ આચરનારાઓ જ હતા, એની ઉપર શું એક્શન લેવામાં આવ્યા? એની ઉપર તો કોઈ એક્શન લેવામાં નથી આવ્યા. ખાલી સરકારે એટલું સ્વીકાર લીધું કે હા ભાઈ પરીક્ષામાં પેપર લીક થયું છે, હવે એને રદ કરી દઈએ છીએ. પણ આજે પોલીસ તંત્ર, પ્રશાસન તંત્ર, વહીવટી તંત્ર સરકારના હાથમાં છે, તો એને છાવરવાની જગ્યાએ એની ઉપર ખરેખર કડક કાયદો કરી અને એની ઉપર એક્શન લેવા જોઈએ, એ થયું નથી. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એ વાત સાથે હું હંમેશા સહમત છું કે સત્તાધીશ અને સત્તારૂઢ જે વ્યક્તિઓ જે છે એ જ વ્યક્તિઓ આની પાછળ જોડાયેલા હોય છે. તમે ભૂતકાળમાં જોયું હશે ભરતી બોર્ડના અધ્યક્ષ બિન સચિવાલયનું પેપર લીક થયું, એ સમયે ગૌણ સેવાના અધ્યક્ષ, એ જ સમયે હેડ ક્લાર્કનું પેપર લીક થયું ત્યારે પણ ગૌણ સેવાના અધ્યક્ષ એ હતા. અને વારે વારે છાસ વારે આ બધી ઘટનાઓ બને પછી સરકાર શું કરે? બહુ એની ઉપર જયારે આવી જાય, પેટા ચૂંટણીઓ આવતી હતી, સરકાર ઉપર પ્રેશર આવતું હતું, બીજું ત્રીજું પ્રેશર આવતું હતું, યુવરાજસિંહ જેવા લોકો આંદોલન કરતા હતા, બીજા બધા વિદ્યાર્થીઓને સપોર્ટ કરતા હતા. તો કર્યું શું? એને એક વ્યક્તિને હટાવી અને બીજા વ્યક્તિને રાખી દીધા. એક વ્યક્તિને પદ ઉપરથી હટાવ્યા, એ સમયના ભરતી બોર્ડના ચેરમેન એને પદ ઉપરથી હટાવ્યા, એક જ આ મેજર એક્શન, એને ભરતી બોર્ડના ચેરમેનને પદ ઉપરથી હટાવ્યા અને આ બીજા વ્યક્તિ આવી ગયા. એની ઉપર કેમ તપાસ ન થઈ? કેમ એના સુધી તાર ન પહોંચ્યા? કેમ એને પોલીસ પૂછપરછમાં ન બોલાવ્યા?
બીજા વ્યક્તિ લાયા તોય પેપર લીક કાંડ તો બંધ ના જ થયું ને.
પેપર લીક કાંડ તો બંધ નથી થયું. એનું પાછળનું રીઝન બતાડું છું કે તમે ભરતી બોર્ડના અધ્યક્ષને શા માટે બોલાવતા નથી? કારણ કે તેની એકાઉન્ટેબિલિટી ફિક્સ થાય છે, તેની રિસ્પોન્સિબિલિટી ફિક્સ થાય છે. આજે ભરતી બોર્ડનો ચેરમેન એની રિસ્પોન્સિબિલિટી છે, એની એકાઉન્ટેબિલિટી છે, જવાબદેહી છે કે પેપર લીક થયું તો કઈ રીતે થયું. ઈ એમ કહી દેશે કે ભાઈ ફલાણી પ્રેસમાંથી થઈ ગયું, પણ પ્રેસને તો કોન્ટ્રાક્ટ તમે આપ્યો હતો ને, એ પ્રેસને કોન્ટ્રાક્ટ આપનારા તો બીજા નહોતા ને. તો એ પ્રેસ, અને એવી પ્રેસને કોન્ટ્રાક્ટ આપે કે જે ઓલરેડી કહી શકાય કે 2 વખત કે 3 વખત એને ક્યાંક ને ક્યાંક બ્લેક લિસ્ટમાં આવી ગઈ હોય, એવી તો પછી પ્રેસુને સિલેક્ટ કરે. શું આપણી પાસે સરકારી પ્રેસ નથી? હર વખતે ઢાંક પીછોડો કરે, હર વખતે પોતાની ક્યાંક વાત મૂકીને છટકી જતા હોય. તો આવા લોકોને જ્યાં સુધી અંદર કરવામાં નહીં આવે ત્યાં સુધી મને એવું લાગે છે કે આની પર કદાચ કોઈ જ પ્રકારની અસર નહીં પડે. અત્યારે આ નીટની વાત આવી છે તો ભૂતકાળમાં કેટલી એવી પરીક્ષાઓ છે જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ કહેવાય, થોડા જ સમય પહેલા, આજથી 10 દિવસ પહેલા તમે પણ એ વાતના તાજના સાક્ષી છો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બીસીએ સેમ 5 નું પેપર ફૂટ્યું. શું એક્શન લીધા ભાઈ? વીસીએ અમે પેપર લીકેજના પુરાવા આપ્યા. અમે કેવા પુરાવા આપ્યા ખબર છે? 10 વાગે પેપર ચાલુ થવાનું હોય તો 9 વાગે, એક એક્ઝામ્પલ તરીકે 9 વાગે 1 કલાક અગાઉ એ પેપર સોશિયલ મીડિયામાં વાયરલ હોય. કોને વાયરલ કર્યું, કયા ગ્રુપમાં ફરતું હતું, કેટલા એના ગ્રુપ એડમિનો હોય, કેટલા લોકો એની પાછળ જોડાયેલા છે, એ બધી જ માહિતી અમે આપી. છતાંય એમાં એક્શન તો કઈ લેવામાં જ નથી આવ્યા. હજી સુધી એમાં પોલીસ ફરિયાદ સુદ્ધા નથી થઈ. પોલીસ ફરિયાદ નથી થઈ. તમે વિચારો, પરીક્ષા તો બંધ નથી રહી પણ પોલીસ ફરિયાદ નથી થઈ. એટલે કેટલું ઢીલું તંત્ર છે તમે સમજી શકો છો. આ તો તાજો જ દાખલો છે, 10 દિવસ પહેલાનો જ દાખલો છે, બહુ દૂર તો જવાની જ જરૂર નથી. એટલે આવું છે બધું.
યુવરાજસિંહ, 24 24 વાર પેપર લીક થયા, ડમીકાંડ થયા, જે પ્રમાણે વાત થઈ રહી છે, આને અટકાવવા માટે યુવરાજસિંહ હવે કઈ રીતે આગળ વધશે?
જ્યારે જ્યારે યુવરાજસિંહ પાસે કોઈ સત્તા નથી, યુવરાજસિંહ પાસે જે વિદ્યાર્થીઓનો જે કહી શકે કે પીઠબળ છે તેને લઈને અમે વિદ્યાર્થીઓના પીઠબળને લઈને અમે આગળ વધતા આવ્યા છીએ. ભવિષ્યમાં પણ વિદ્યાર્થીઓના પીઠબળને આગળ લઈને જ અમે આગળ ચાલવાના છીએ. જે લોકો આની સાથે ગેરરીતિ સાથે સંકળાયેલા છે એના માટે નીટની પરીક્ષા માટે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પેપર લીકેજની વાત જે કરું છું એ બધા જ લઈને અમે સરકારને લેટરો લખ્યા છે. જો પછી હવે એક્શન લેવામાં નથી આવતા તો ચોક્કસપણે કહીએ છીએ, અમારે અત્યારે તો આરોગ્ય સાથે ચેડા છે એટલે આરોગ્ય મંત્રીનો પણ ઘેરાવો કરીશું, ઘરનો ઘેરાવો, અને એની સાથે સાથે અમે વિધાનસભાનો પણ જો ઘેરાવો કરવો પડે તો વિધાનસભાનો પણ ઘેરાવો કરીશું. કેમ કે આ બહુ ગંભીર બાબત છે અને બહુ લાઇટલી આપણે કદાચ આ ચર્ચા કરીએ છીએ કે જેથી કરીને સામાન્ય લોકોને આ વાત સમજાઈ શકે, પણ આ ખૂબ ગંભીર છે. કારણ કે એક વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા એટલે શું? આજે જે વિદ્યાર્થી છે જે ખરેખર મહેનતુ છે, હકદાર છે, લાયક છે, એ પેટે પાટા બંધી એના માતા પિતા એ વિદ્યાર્થીઓને ભણાવવા માટે ગાંધીનગર હોય, અમદાવાદ જેવા સિટીમાં ત્યાં તૈયારી કરવા માટે મોકલતા હોય છે. એ તનતોડ મહેનત કરતા હોય છે. એક રૂમમાં 11 11 12 12 જણા રહેતા હોય, એક ટિફિન, એક ટાઈમનું ટિફિન આવતું હોય એમાં જમતા હોય, અને એની પાછળ સતત મહેનત કરનારા વ્યક્તિઓને મેં નજીકથી જોયા છે, આ અનુભવ્યું છે. અને એ વ્યક્તિઓ જ્યારે પરીક્ષાનું પેપર આપવા જતા હોય અને પેપર આપીને જ્યારે સીધા બહાર આવે ત્યારે સમાચાર મળે, હજી તો ઘરે ન પહોંચ્યા હોય તે સમાચાર આવી જાય કે આ પરીક્ષાનું પેપર તો લીક થઈ ગયું હતું. એ કેટલો આઘાત લાગતો હોય છે, એ માતા પિતાને પણ આઘાત લાગતો હોય છે. જે ખરેખર મહેનતથી આ સીટ મેળવવા માંગતો હોય એને ખરેખર આઘાત લાગે છે. એના માતા પિતાઓ જોયેલા સપનાઓ તૂટે છે, એના માતા પિતાઓ જોયેલી આકાંક્ષાઓ તૂટે છે. એ જે બાળક છે, જે વિદ્યાર્થી છે, એ વિદ્યાર્થીના નસીબ ફૂટી જાય છે, પેપર ફૂટી જાય છે ને એના કારણે. એટલે ખૂબ ગંભીર બાબત છે. જે ગામડાનો વ્યક્તિ છે બહુ આ સમજી શકે છે, કદાચ સિટીના વ્યક્તિનો કદાચ આ કદાચ હજી નહીં સમજાતું હોય, પણ ગામડાના વ્યક્તિ જે ખરેખર ખેતીવાડી કરીને કે મજૂરી કરી અને પોતાના બાળકને જ્યારે ભણાવતા હોય છે ને, જ્યારે આ બધી તૈયારી કરાવતા હોય છે ને, ત્યારે ઘણા બધાને સપના સેવા હોય છે. એ સપનાઓ જ્યારે તૂટે છે ને ત્યારે ખરેખર એનો અવાજ નથી આવતો, પણ એનું દિલ બહુ તૂટી જતું હોય છે. અને આ જ્યારે તૂટે છે ને ત્યારે નજીકથી અમે અનુભવ્યા છે, માણસ રડી નથી શકતો. માણસને રડવું હોય છે કે આટલું ખોટું થઈ ગયું છતાં બોલવું હોય છે, પણ બોલે કોની પાસે? આ જે તંત્ર છે, બરાબર, એ તંત્ર તો નિષ્ઠુર બની ગયું છે, એ સાંભળવા માટે તૈયાર નથી. જાય તો જાય કોની પાસે? એ તકલીફ એ કોઈને કહી નથી શકતો. એટલે પેપર ફૂટવું, માણસ જે વ્યક્તિ છે, ઉમેદવાર છે, વિદ્યાર્થી છે, એના નસીબનું ફૂટવું, જે એના માતા પિતા હોય જે સપના જોયે છે સપનાનું તૂટવું એટલે પેપર ફૂટવું, આ એવી ઘટનાઓ છે જે ખૂબ કરુણ હોય છે. જી.
તો બિલકુલ આ હતા યુવરાજસિંહ કે જે આપણી સાથે જોડાયા હતા. યુવરાજસિંહ, ખૂબ ખૂબ આભાર. ખાસ કરી વાત કરીએ તો જે પ્રમાણે જે નીટનું પેપર નું જે કૌભાંડ આખું જે બહાર આવ્યું તેની અંદર 3 જણાની અત્યારે ધરપકડ તો કરવામાં આવી છે, પરશુરામ રોય સહિતના લોકોની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ શું ખરેખર જો પરશુરામ રોય સુધી જ જે આ તપાસ સીમિત રહેશે કે હજી આમાં બીજા અન્ય મોટા માથાઓની બી નામ સામે આવશે તે તો તપાસના અંતે જ ખબર પડશે. પરંતુ આપ શું કહી રહ્યા છો કે ખરેખર આની તપાસ યોગ્ય રીતે થઈ રહી છે કે નહીં? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.